નીપજ્યા છે. આ વાયરસ બાળકોમાં વધુ ફેલાય છે. આ વાયરસના કેસો પહેલા Gujarat માં ફેલાયા હતા, હવે તે અન્ય રાજ્યમાં પણ ફેલાઈ રહ્યા છે. આ વાયરસ ફેફસામાંથી મગજમાં પહોંચે છે. ત્યારે ચાંદીપુરાના Vadodara માં 7 જેટલા શંકાસ્પદ કેસ સામે આવ્યા હતા, જે પૈકી શંકાસ્પદ 7માંથી 3 દર્દીઓના મોત નીપજ્યા હતા, તો 2 દર્દીઓ હાલ એસએસજીમાં આઈસીયુમાં સારવાર હેઠળ છે. પંચમહાલ, ગોધરા, છોટાઉદેપુરથી આવેલા 7 બાળકોના સેમ્પલ પુણેની લેબમાં મોકલાયા છે. કલેક્ટર દ્વારા આરોગ્ય વિભાગની બેઠક પણ બોલાવાઈ હતી. તો એસએસજીમાં દર્દીઓમાં વધારો થશે તો અલાયદા વોર્ડની વ્યવસ્થા પણ કરવામાં આવશે.
તમને જણાવી દઉં કે ચાંદીપુરમ નથી અત્યારે, આને આપણે શંકાસ્પદ વાયરલ એન્કેફલાઇટિસ તરીકે લઈએ છીએ, કેમ કે હાલમાં કોઈનું પણ રિપોર્ટ પોઝિટિવ નથી આવ્યું. હાલમાં આપણે એસએસજી ખાતે 7 પેશન્ટ દાખલ થયા હતા છેલ્લા 15 દિવસમાં, જે લોકોને શરૂઆતમાં ઝાડા ઉલટી અને અલ્ટર્ડ સેન્સોરિયમ અને ખેંચ સાથે પણ દાખલ થયા હતા. તો આમાંથી 3 પેશન્ટ એક્સપાયર્ડ થયા છે, 2 પેશન્ટ હાલ આઈસીયુમાં ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે અને એ લોકો સાજા થાય છે, અને 2 પેશન્ટ સાજા થઈને વોર્ડમાં શિફ્ટ થયા છે. આ બધા પેશન્ટોની ઉંમર આશરે 1થી 6 વર્ષની છે અને મોટાભાગના દર્દીઓ પંચમહાલ, ગોધરા અને છોટાઉદેપુરના.
વિશ્વાસ કેળવી છેતરપિંડી અને લૂંટ ચલાવતી આંતરરાજ્ય